આ હાલો ફુવા.
હા, બોલ બોલ.
અરે તમે ખબર હમણાં રક્ષાબંધન હતું ને અમે બધા તમારી ઘરે આવ્યા હતા રાખડી બંધાવવા હાટું.
હન.
અને તમે ઓલું કઈ મીઠાઈ હલ્દીરામની મગાવી હતી?
મોહનથાળ હતો કંઈક, યાદ નથી, નામ કંઈક સારું હતું.
એમ નહીં, મોહનથાળ તો હતો, એ એક નંબર હતો, એમાં ના નથી.
હા.
પણ તમે યાર અમને આગતા સ્વાગતા ખાલી એક જ વાર કરી કે એક વાર લ્યો, બીજી વાર અમે હા ના પાડી, તમે ત્રીજી વાર તો પૂછ્યું નહીં.
અરે એવું નહોતું, મેં તો કીધું તું કે બટા લઈ લ્યો તમે, સારી છે મીઠાઈ તો ચાખો, તો તે ના પાડી, તો મને એમ કે એને નથી જોતી, પછી મેં બીજી વાર આગ્રહ ન કર્યો.
પણ હવે ફુવા હો તો એક વાર નહીં, પરાણે મોઢામાં દઈ દેવાય મોહનથાળ હવે ખાવા હાટું. અમે તો મહેમાન બનીને આવ્યા હોય તો ના જ પાડીને પેલી ગાયે થોડા પલોઠી વારીને બેસી જાય.
અરે મને એવું હોય ને કે આ નહીં ખાતા હોય તો મેં કીધું નથી દેવી, બીજું હું, એટલે મેં બીજી વાર ન કીધું. હવે એમાં થોડું ખોટું લગાડવાનું હોય.
હવે આટલા કમાવવો, નોકરી હારી હે હવે ફુવા તમારી, તોય તમે આવી કંજુસાઈ કરો હો.
અરે કંજુસાઈની વાત નથી, મને એમ કે તને કદાચ નહીં ભાવતી હોય મીઠાઈ એટલે તે ના પાડી કે ના મારે નથી ખાવી.
હવે એ ફૂઈને ખબર હે મને કેવી ભાવે મોહનથાળ, તો એમાંય પાછી હલ્દીરામની હોય એટલે તો ભૂકા કાઢ નાખું.
અરે એ તારી વાત સાચી, એવું હોય તો આ બાજુ નીકળતો હોય તમ તારે ખાતો જાય, બીજી મંગાવી દઈશ, મજા કરને હવે.
હવે હું હે, હવે અમે ચાર જણા આવ્યા હતા ને તમે ત્રણ બે માણસ ને તમારો છોકરો, હવે તોય તમે 250 ગ્રામ જ મગાવી હતી. હવે તમે ક્યાં મગાવવાના હતા, કંજુસાઈ જ કરો હો.
અરે એ તો ખાલી ચાખવા પૂરતી મંગાવી હતી, પણ તમે તો ચાખી નહીં.
હા, તો હમણાં ઘરે આવું, હાલો કિલો મગાવી રાખો.
એ હાલો.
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 આ.